નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અટલ બ્રિજના નીચે આવી ગઈ છે અને અહીંયા ભારતીય પેટ્રોલ પંપની જે બાજુમાં જ જે અટલ બ્રિજ પસાર થઈ રહ્યો છે તે માર્ગ પર જે ભૂવો પડ્યો છે તેને લઈને વાહન ચાલકોને ઘણી તકલીફ છે તે થવાની છે. કેમ કે અહીંયા ભૂવાનું જે રીતના આગમન થયું છે જેને લઈને વાહન ચાલકોને અહીંયા ઘણી તકલીફ થાય તેવી સ્થિતિ છે તે ઉદ્ભવી છે. Vadodara શહેરમાં અનેક જગ્યાઓ પર વિકાસ જે રીતના ગાંડો થઈ રહ્યો છે અને એટલી જ ફૂલ સ્પીડમાં વિકાસ ભાગવા જઈ રહ્યો છે, પણ ક્યાંક જ્યાં ભૂવા પડે છે ત્યાં ધડામ દઈને વિકાસ ખાબકી જાય છે. અટલ બ્રિજ નીચે જે આ રીતના ભૂવો પડ્યો છે જેને લઈને અત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર અહીંયા સ્થળ પર પહોંચી આવ્યા છે અને તેઓ લાકડી નાખીને આ ભૂવાનું છે તે માપ કરી રહ્યા છે અને આ ભૂવો કેટલો ઊંડો છે, ક્યાં સુધી આ લાકડી અંદર ઘૂસે છે તે આપને બતાવી રહ્યા છે. અને Vadodara શહેરમાં જ્યાં જુઓ ત્યાં રોડની હાલત બદતર થઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં રોડ પર ખોદકામ અને ખોદકામ જોવા મળી રહ્યું છે. તેને લઈને પણ વાહન ચાલકો છે તે ઘણા મુશ્કેલીઓમાં મુકાયા છે. ત્યારે અટલ બ્રિજ પાસે, અટલ બ્રિજના નીચે અહીંયા મસ્ત મોટો જે ભૂવો પડ્યો છે તેને લઈને અત્યારે સામાજિક કાર્યકર અહીંયા દોડી આવ્યા છે અને તેઓ અત્યારે લાકડી નાખીને તેનું માપ કરી રહ્યા છે. અહીંયા આ ભૂવાનું સમારકામ થશે. ભૂવો છે એટલો મોટો ભૂવો છે, મારા કેમેરામેન આપને અંદરના પણ દ્રશ્યો બતાવશે કે ખાસો મોટો ભૂવો છે તે અહીંયા ભૂવાએ જન્મ લીધો છે. અહીંયા જો કોર્પોરેશન દ્વારા અહીંયા કામગીરી કરવામાં આવશે એટલે અડધે અડધો રોડ અહીંયા બંધ થઈ જશે. કેમ કે Vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવા નગરી કહેવામાં આવે છે. અનેક જગ્યાઓ પર ભૂવા પડ્યા છે, અનેક જગ્યાઓ પર ખાડાના કારણે વાહન ચાલકો મુશ્કેલીઓમાં મુકાયા છે. ત્યારે અટલ બ્રિજ પર એક વધુ એક ભૂવો પડતા વાહન ચાલકોને ઘણી તકલીફ થઈ રહી છે અને તકલીફ વેઠવાનો પણ વારો આવશે. જ્યાં જુઓ ત્યાં મસ્ત મોટા ભૂવા પડી રહ્યા છે. ત્યારે અટલ બ્રિજ પર પણ ના નીચે ભૂવો પડતા વાહન ચાલકોને ઘણી તકલીફ થાય તેવી અહીંયા સ્થિતિ ઉદ્ભવી છે. Vadodara શહેરમાં જે રીતના કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરો દ્વારા જે રીતના નબળી ગુણવત્તાવાળી કામગીરી કરવામાં આવતી હોય તેના જ લઈને આ છે તે ભૂવા પડતા હોય છે. આ સામાજિક કાર્યકર છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી કમલેશભાઈ, વધુ એક ભૂવાના દર્શન થયા છે.
Vadodara શહેરમાં સૌથી મોટો બ્રિજ જે અટલ બ્રિજ છે, આ અટલ બ્રિજ એ રીતની પરિસ્થિતિ છે કે લાખો કરોડો રૂપિયા વાપરીને જ્યારે જે કહેવાય છે કે Vadodara શહેરના જે નેતાઓ, અધિકારીઓ વાહવાહી કરી રહ્યા હતા, ત્યારે તમે જોઈ શકો છો કે જે અટલ બ્રિજ છે આના અંદર જે એટલું મોટું ભોયરું પડ્યું છે કે મને તો એવું લાગે છે કે અહીંથી સીધો પાવાગઢ જવાય એ રીતનું ભોયરું બનાવ્યું હોય તેવું પરિસ્થિતિ જોવા મળે છે. જો કદાચ અહીંયા ગાડીથી ભારદારી વાહન જાય તો આખું ભારદારી વાહન ખાબકી જાય એટલી મોટી પરિસ્થિતિ સર્જાય છે. અને બાજુમાં જ્યાં તમે જોઈ શકો છો કે પિલ્લર છે, જો આ બ્રિજના પિલ્લર કદાચ આ ગરકાઈ જશે અથવા ધરાશાય થશે તો આખો બ્રિજને નુકસાન થશે અને કરોડો રૂપિયાનું નુકસાન થશે. એટલે જો કદાચ કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તે માટે વહેલામાં વહેલી તકે તંત્રએ જાગૃત થવાની જરૂર છે. ખાસ કરીને Vadodara શહેરની અંદર સૌથી વધારે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, પરંતુ લાગી રહ્યો છે કે કંઈક ને કંઈક આ કોન્ટ્રાક્ટરો, અધિકારીઓની ટકાવારીના કારણે આ મસ્ત મોટા ભુવા Vadodara શહેરની અંદર પડી રહ્યા છે. સાથે જ જે અમારી આપના Media ના માધ્યમથી અમારી અપીલ છે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ દિલીપ રાણા સાહેબ એસી કેબિનમાં બેસીને જ્યારે વાહવાહી કરતા હોય ત્યારે અમે એ જ મ્યુનિસિપલ કમિશનર સાહેબને આપના મીડિયાના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે ચોક્કસથી તમે અહીંયા ગાડી આવો, જાત તપાસ કરો અને તમને ખબર પડશે કે કેટલો મોટો ઊંડો ભૂવો છે. આની અંદર હું એવું કહું છું કે આખી બસ કાપી જાય એટલો મોટો ઊંડો ભૂવો છે. બહારથી જે નાનું સ્વરૂપ છે અને અંદરથી ઘણું મોટું સ્વરૂપ છે અને આ રોડ પર હેવી વ્હીકલો સાથે સાથે સ્કૂલ બસોની અવર જવર પુષ્કળ પ્રમાણમાં હોય, એટલે ખાસ કરીને આ ભ્રષ્ટાચારના ભૂવા ક્યારે નાબૂદ થશે આ જોવાનું રહ્યું.
કેમ વારે ઘડીએ Vadodara શહેરમાં ભૂવા પડી રહ્યા છે?
હા, ચોક્કસથી હું તમને બતાવીશ કે વાડે ઘડીએ ભૂવા એના કારણે પડી રહ્યા છે કે તમે સામે જોઈ શકો છો, માનનીય વડાપ્રધાન સાહેબ છે, સાથે જે મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે, પિંકીબેન સોની Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર છે, દંડક છે, સાથે શીતલ મિસ્ત્રી જે આપણા ચેરમેન છે અને આપણા જે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ દિલીપ રાણા સાહેબ, આ ચારે ચાર લોકો જોયા કરે છે સામેથી કે આ ભૂવો પડ્યો છે અહીંયા ગાડી, પરંતુ અહીંયા ગાડી કોઈ પણ જાતની કામગીરી કરવા માટે નથી આવતા. આ ચારે ચારે જે જવાબદાર, ચાર ને બે છ જણ એ Vadodara શહેરના જવાબદાર વ્યક્તિઓ છે, પરંતુ આ લોકોને એક પણ જે છ છ વ્યક્તિમાંથી એક પણ Vadodara શહેરમાં આવવાનો ટાઈમ નથી, Vadodara શહેરની પ્રજાને સાંભળવાનો ટાઈમ નથી, લોકોની વેદના સમજવા માટેનો ટાઈમ નથી. એટલે કંઈક ને કંઈક આ લોકોની પણ ટકાવારી હશે, આ લોકોની ટકાવારીના કારણે જ આ Vadodara શહેરની અંદર ભ્રષ્ટાચારના ભૂવા પડે. એટલે હું તો આપના મીડિયાના માધ્યમથી અપીલ કરું છું, Vadodara શહેરના પ્રથમ નાગરિક જે પિંકીબેન સોની છે, રાજીનામું આપી દો. તમે અમે બીમાર પડી જાઓ છો વારંવાર, એટલે તમે વહેલામાં વહેલી તકે રાજીનામું આપી દો. સાથે આ તમામ લોકો ખુરશી છોડીને Vadodara શહેરથી દૂર જતા રહે, કારણ કે Vadodara શહેરની અંદર પુષ્કળ પ્રમાણમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે. જમીન કૌભાંડ હોય, ફલાણા કૌભાંડ હોય, ઢીકણા કૌભાંડ હોય, એટલે Vadodara શહેરની પ્રજા તમામ રીતે ત્રસ્ત થઈ ગઈ છે. હવે Vadodara શહેરના કેશડોલ માટે પણ લોકો લાભાર્થીઓ અત્યારે વલકા મારી રહ્યા છે અને આ એક બાજુ ભ્રષ્ટાચારના મસ્ત મોટા ભૂવા પડી રહ્યા. ટૂંક સમય પહેલા જ કરોડો રૂપિયાના ખર્ચે જે આ બ્રિજ બન્યો ત્યારે લોકોએ વાહવાહી કરી, માનનીય મુખ્યમંત્રીને બોલાવ્યા અને અહીંયા ગાડી રિબિન કપાઈને ખાતમુહૂર્ત કર્યા અને ખાતા મુહૂર્ત કર્યા. જનતાના પૈસાના, ટેક્સના પૈસાના ખોટી દિશામાં વપરાયા એમ ચોક્કસ સાબિત થયું છે. અને આ રોડ પર એક વાર નથી, અનેક વાર ભ્રષ્ટાચારના ભૂવા પડ્યા છે, પરંતુ આ ભૂવો એટલો ઊંડો ભૂવો છે, મોટો ભૂવો છે કે મને એવું લાગી રહ્યું છે કે આની અંદર આખી નાખી બસ કાપી જાય એટલો મોટો મસ્ત મોટો ભૂવો પડ્યો છે.
આ કેમ પડી રહ્યા છે?
આ ભૂવા પડી રહ્યા છે એનું કારણ એક જ છે કે જે તે સમય પર આ બ્રિજો જે નિર્માણ થયા ત્યારે જે પુરાણ કરવાનું હોય, છારું નાખવાનું હોય અને કોન્ટ્રાક્ટરે તમામ રીતની કામગીરી કરવાની હોય, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર કાળા કલરનો કાળો ડામર અને કાળો ભ્રષ્ટાચાર આ ફૂલ્યો ફાલ્યો જોવા મળે છે. એના કારણે આ કાળા ડામરનો કાળો ભ્રષ્ટાચાર આ જે ઉભરાઈને બહાર નીકળ્યો હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં પણ તમે જોઈ શકો છો કે આ જે આ જે રોડ બનાવ્યો છે, આ રોડની અંદર હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપર્યું છે, એના કારણે આ ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. એટલે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ. આવા અધિકારીઓ જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરતા હોય, આવા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનારા અધિકારીઓને પણ તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને Vadodara શહેરની અંદર એક દાખલો બેસાડવો જોઈએ, જેથી કરીને આ Vadodara શહેરની અંદર કાળા કલરનો કાળો ડામર અને કાળો ભ્રષ્ટાચાર થતો અટકી શકે છે. નહીં તો ચોક્કસથી અમને એવું લાગે છે કે આવનારા દિવસોમાં તો ગલીએ ગલીએ ભૂવા પડવાના ચાલુ થઈ જશે તેમ અમને લાગી રહ્યું છે.
ક્યાં સુધી વાહન ચાલકોને તકલીફ રહેશે?
હા, ચોક્કસથી Vadodara શહેર જે કહેવાય છે કે સંસ્કારી નગરી છે. Vadodara શહેરના નગરજનો તમામ રીતના ટેક્સ વેરા ભરતા હોય છતાં પણ જે કહેવાય છે કે Vadodara શહેરના નાગરિકોની જે રાહદારીઓ કહેવામાં આવે છે, આ રાહદારીઓની કોઈપણ જાતની સુરક્ષા નથી એમ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. અને આ જે સામે તમને મેં બોર્ડ બતાવ્યું એમાં છ એ છ વ્યક્તિ જે છે, આ છ એ છ વ્યક્તિએ કંઈક ને કંઈક ટકાવારી લીધી હોય, આ મારો ખુલ્લો આક્ષેપ છે. કારણ કે Vadodara શહેરની અંદર એક જગ્યાએ ભૂવા પડે, બે જગ્યાએ ભૂવા પડે, પરંતુ આખા Vadodara શહેરની અંદર રોજે રોજ ભૂવા પડે, આ કેટલું યોગ્ય છે? એટલે ખાસ કરીને હું તો એવું કહું છું કે આ છ એ છ વ્યક્તિમાંથી જે ચાર વ્યક્તિ નીચેના છે, ચારે ચાર વ્યક્તિઓએ તાત્કાલિક ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ. કારણ કે કહેવાય છે કે Gujarat પણ પૂરા ભારતની અંદર, વિશ્વની અંદર સૌથી મોટા મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ત્રીસ વર્ષથી એકને એક શાસન ચાલતું હોય છતાં પણ જે કહેવાય છે કે ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા હોય, આ Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને આ ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ, વિજિલન્સ ઇન્કવાયરી મૂકવી જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, તો જ Vadodara શહેરનો વિકાસ થશે, નહીં તો Vadodara શહેરનો વિકાસ કાયમી ધોરણે નહીં થાય. અને એક બાજુ જે જે આપણા વડાપ્રધાન સાહેબ કહેતા હોય ભ્રષ્ટાચાર મુક્ત ભારત, મને નથી લાગતું કે Vadodara શહેરની અંદર ભ્રષ્ટાચાર મુક્ત Vadodara થઈ શકે. એનું મુખ્ય કારણ એક જ છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ અંદરો અંદર લડાઈ ચાલી છે, કોંગ્રેસમાં પણ ચાલે છે, આમ આદમી પાર્ટીમાં ચાલે. એટલે આ તમામ જે પાર્ટીના નેતાઓ છે આ પોતાના રોટલા શેકતા હોય છે. પરંતુ હું એ તમામ નેતાઓને હું અપીલ કરું છું કે Vadodara શહેરનો વિકાસ થાય, Vadodara શહેરની અંદર સારું આયોજન થાય અને Vadodara શહેર એક આપણું પોતાનું Vadodara શહેર છે અને Vadodara શહેરના રાહદારીઓ એ આપણો એક પરિવાર છે. જો કદાચ આપણા જ કદાચ કોઈ દીકરાનું અથવા બહેનનું કોઈનું પણ મૃત્યુ થશે તો તેનો જવાબદાર કોણ? ત્યારબાદ એસઆઈટીની રચના કરો, ફલાણું લાવો, ઢીકણું લાવો, એના કરતાં જે આ ભ્રષ્ટાચારના ભૂવા પડે છે તો આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે, અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તો જ Vadodara શહેરનો વિકાસ થશે તેમ મારું લાગુ મને લાગી રહ્યું છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના કમલેશભાઈ સામાજિક કાર્યકર છે તેઓએ જણાવ્યું કે Vadodara શહેરમાં ઠેર ઠેર ભુવાઓ પડ્યા પડી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે, કોન્ટ્રાક્ટરોની કટકીના કારણે Vadodara શહેરમાં ઠેર ઠેર ભુવાઓ પડી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો છે તેઓ પણ અહીંયા જીવના જોખમમાંથી પસાર થવા માટે મજબૂર બનતા હોય છે. અને અત્યારે અટલ બ્રિજ પર જે રીતના ભૂવો પડ્યો છે, અહીંયા ભૂવાનું સમારકામ હાથ ધરાશે, કોર્પોરેશન ટીમ આવશે અને અહીંયા કામગીરી પણ કરવામાં આવશે. પણ ત્યાં સુધી જ્યારે કામગીરી ચાલુ થશે ત્યાં સુધી તો જે કોર્પોરેશનના જે અધિકારીઓ હોય કે અહીંના લોકો છે તે વારંવાર જે આ રીતના જે અહીંયા ભ્રષ્ટાચારના ભૂવા જે પડી રહ્યા છે તે ક્યાં સુધી પડતા રહેશે તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. અને જ્યારે આની કામગીરી થશે ત્યારે વાહન ચાલકો છે તેઓને પણ પરેશાની ભોગવવી પડશે તેવી સ્થિતિ છે તે અટલ બ્રિજ નીચે અહીંયા બની છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો કે અટલ બ્રિજ નીચે અહીંયા ભૂવો પડ્યો છે. અત્યારે અહીંયા બેરિકેડ છે તે લગાવવામાં આવી રહ્યું છે કે જેથી કરીને જે પણ વાહન ચાલકો અહીંયાથી પસાર થાય ને તેઓને ધ્યાનમાં આવે કે અહીંયા આગળ ભૂવો છે તો પોતાનો જીવ બચાવીને તેઓ સાઈડમાંથી પસાર થાય, તે માટે બેરિકેડ પણ મૂકી દેવામાં આવ્યું છે. હવે આશા એ જ કરવાની રહેશે કે Vadodara શહેરમાં જે રીતના Vadodara શહેરમાં ભૂવા પડી રહ્યા છે તે ક્યાંક ઓછા થાય અને આ ભૂવો જે પડ્યો છે તેનું સમારકામ વહેલી તકે થાય. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.